ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે ફરી આજના નવા વ્લોગ વિડીયોમાં. તો અત્યારે વાગ્યા છે સાત ને પંચાવન, એટલે આઠ વાગવા આવી ગયા છે. તો આપણે ચા બીજો પી લીધો છે. હવે જયવીરસિંહ બેઠા છે. મયપતસિંહને દવા પાઈ છે હમણાં. મયપત શી કરી છે રોજીબા, ગુડ મોર્નિંગ, જય માતાજી. પછી જો વાતાવરણ કેવું થઈ ગયું છે, જો વરસાદ આવો થઈ ગયું છે. જો લો, પવન ઠંડો ઠંડો આવે અત્યારે અત્યારમાં, જોઈ લો. પપ્પા હેડે દૂધ ભરાવા, જોઈ લો. ગુડ મોર્નિંગ, જય માતાજી. રોશીબા, ગુડ મોર્નિંગ, જય માતાજી. રોશીભાઈ કેટલો ચા પીવી જો. હા હા. હવે બેવાને સાર નાખવાની છે, તો વ્લોગમાં બન્યા રહેજો. અને આ ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો જો લ્યો, ઠંડો ઠંડો પવન છે ભાઈ, દેખો. અંબાલાલ કાકા આગાહી આલી છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. હે હાય ગાઈસ, તો નવ ને વીસ થઈ છે અને આપણે નાસ્તો કરવા બેઠા છે. નાસ્તામાં છે મરચા તળેલા, છાશ અને ઘઉંની રોટલી. જોઈ લો આ નાસ્તો. હાય ગાઈસ, સાડા નવ થયા છે. ના, દાંતરડું ટાટિયું સારિયું લીધું છે, સારે વાટવા જવું છે. આ તો ઠંડી વધારે છે એટલે સ્વેટર કાઢ્યું જ નહીં. વાયરો છે જો વગી, જોઈ લે વાયરો કેટલો છે, ફૂલ ફૂલ ઠંડી આવે છે. પણ ફૂલ વાયરો છે, ઠંડી આવે છે, સ્વેટર કાઢ્યું નહીં, સારી વાટવા જવું છે. જો વાદળા જેવા છે, જોઈ લો. દાળો એક પૂરો દેખાતો નથી. આ બાજુ મારી પચ્ચીંગે હેડ્યા છે તાવ પણ તો નહીં, મારી પત પાછળ જઈ છે. હળો ચલો સારી વાટવા.
હા ગાઈસ, અગિયાર ને વીસ છે, ચાર બીજી લઈ લીધી છે, જોઈ લો. હાય ગાઈસ, સાડા બાર વાગ્યા છે અને આપણે જમવા બેસી ગયા છે. તો આજે જમવામાં તો રોટલી નથી, દાળ ભાત જ છે, દાળ ભાત. આ બાજુ મમ્મી બેસી ગયા છે, જય માતાજી. દાળ ભાત ખાવાના છે આજ તો, આજ રોટલી નહીં બનાવવાની. તો બ્લોગનો બન્યા રહેજો, કેવો લાગે છે મારો વિડીયો તો કોમેન્ટ કરજો. જય માતા. તો હાય ગાઈસ, ત્રણ ને ત્રીસ થઈ છે, ચા પીવાનો ટાઈમ થયો છે. તો જય વીરસિંહ ચા પીવા બેસી ગયા છે, ઠંડો કરે છે. આ બાજુ મમ્મી દહીણું કરે છે, પાછળ ભાભી છે, આ બાજુ મોટા ભાઈ બેઠા છે. શું કહું જયવીરસિંહ? એ ચા ને રોટલી ખાવા છે, ચા રોટલી જી બના છે. અને આમાં પચીસ ચા પી ગયા જો ચા નહીં કર. અંદર પેલા પોપટ આવ્યો છે, પોપટ. હા ગાઈસ, ચાર ને ચોવીસ છે, તો આપણે ચીકુડી વાઢવા આવી ગયા છે, જોઈ લો. સાર વાઢી લઈએ. તો હાય ગાઈસ, પોચ ને છે ને આપણે હવે ગાય દોવા બેઠા છો. જો આ પાણી લઈ તું ડોલમાં અને આપણે બે ગયા છે દોવા. તો બ્લોગમાં બન્યા રહેજો. તો હાય ગાઈસ, સો ને સત્તર થઈ છે. આપણે બોરિયા બિસ્તરા બધા ઉપાડીને ગામમાં જવાનું છે, રોટલા ગામમાં ખાવાના છે. જોઈ લો, આગળ પપ્પા અને રોશીભાઈ હેડ્યા છે. તો વ્લોગમાં બન્યા રહેજો, મળીએ સીધા ગામમાં. તો પૂણા હાથ થયા છે, છ પિસ્તાળીસ. તો આપણે ગામમાં આવી ગયા છો. આ બાજુ ભાભી છે, જય માતાજી. ચૂલો ચાલુ છે. આ બાજુ મમ્મી, તો આ બાજુ સોનલ છે, જય માતાજી. હા મય પચિંગ, જય માતાજી. આ બધા જડો હેડો હેડો. હલો, આ બાજુ મોટા ભાઈ, જય માતાજી. આ બાજુ પપ્પા, હા હા, જય માતાજી. પૂજાબા, જય માતાજી. હમ તો વિડીયોમાં બન્યા રહેજો. તો જમવામાં શું બનાવ્યું છે તો બતાવશું તમને. હાય ગાઈસ, તો અત્યારે વાગ્યા છે સાત ને પંદર. તો આપણે જમવાનો ટાઈમ થયો છે. તો આજે જમવામાં કઢી, બટાકા વટાણાનું શાક, ઘઉંની રોટલી ને બાજરીના રોટલા. આ બાજુ રોશીબા છે, આ બાજુ મમ્મી છે, આ બાજુ પપ્પા છે, આ બાજુ જયવીર, આ બાજુ મહીપત, રોશીભાઈ, આ પૂજાબા અને આ બાજુ આ મેચ ચાલુ છે. બરાબર અરબા ખાઈ રહ્યો હે?
લા તાર કઢી લેવી છે?
આ બાજુ સાક્ષીબા.
કઢી લેવી છે?
મને કઢી,
ભાઈ આ લઈશ બધાને. હેડો.
મને કઢી.
તમારા રોટલા ના ઘરમાં લઈ જતો.
હમ ઓ તમારે લઈને જતા જો. કઢી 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 તમે બધા ના લીજો બધા.
બાર પાડી છે.
રોટલા બાજરી લઈ ઘરમાં જતો તમે.
હા, આ બે બાજરી.
હો
હોવા જો હટ. લે મન આ તકનું તારું લે.
રોશીભાઈ ને
લે રોશી તારે. લા મન તારે હવે જતું. કઢી આલુ, બટાકા શાક આલુ. હે? તને શું આલુ?
બધા ખાવાના બાજરી.
લઈ જાય. તને શું આલુ?
બોલકી નહીં.
નહીં ખાવું એને.
તને લાય પૂજા તને આલુ.
પૂજા બંધ કઢી આલો.
મને નહીં ભાવતું શાક, નહીં ખાવું, નહીં ખાવું શાક.
હે
બધા લેવી છે? બધા લેવી તો બધે ઘરમાં નહીં.
જા ઘરમાં જાય, આવું રોટલો.
અરે
પેલી પગ અડાડ્યો. હડો કહો તને સોટાડો હેડો.
હે બધું વાળી નાખ્યો, બધું કશું બધું લાય આવ લાય.
હાય ગાઈસ, આ હાથ ને પચાસ થઈ, આપણે ખાવાનું બધું પતી ગયું છે. આ બાજુ બે જણા જમવા બેઠા છે. આ બાજુ સોનલ છે અને આ બાજુ ભાભી છે. કઢીને રોટલો. જો કોકો તો વિડીયો હડો.
હું કહું, અમને તો કોઈ આવડતું
બોલો બોલો બે જણા બોલો, થોડું થોડું બોલો.
કોઈ આવડતું નહીં.
કહો
લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો.
તું બોલે આપણે.
આવડતું નહીં, હું બોલા.
હે
બોલવું પડે હું.
કો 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 મારે ભાવની પેલા મિલતી હે.
આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હમ તમે
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ.
અમને તો કોઈ આવડતું નહીં.
બોલો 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 બોલો.
ના આવડતું ના, મને તો કોઈ નહીં આવડે.
પૂજા બા તમે કહો.
મને ના આવડતું નહીં.
પૂજા બા શું શું કરે છે બેઠા બેઠા? જો
પછી તો બોલી
જો તો આપણે મેચ જોવો છો.
ના હારું.
આ બાજુ રતિમાસી, જય માતાજી.
હા, જય માતાજી.
સદુ આરુ અલ્યા સાક્ષીબા.
જય માતાજી.
જોઈ લે મેચ ચાલુ છે. જયવીરસિંહ તો હવે હા હા શું નામ?
તનુ રિયા.
રિયાબા,
નિકિતા.
નિકિતા બાપુ એમ.
નિકિતાબા, બરાબર નિકિતાબા.
રિયા તો પેલા.